જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? આ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે બાળકો રમવાના છે લીંબુ ચમચી, તો લીંબુ ચમચી જોવા માટે આપણે જઈ રહ્યા છીએ બહાર. તો ચાલો મિત્રો, લીંબુ ચમચીની રમત જોઈએ આપણે. જય શ્રી રામ મિત્રો.
પાણીની બોટલ એક.
શ્રી રામ મિત્રો, આપણે જઈ રહ્યા છીએ મંદિર બજરંગબલીના. જય માતાજી મિત્રો, લીંબુની સ્પર્ધા ચાલુ થઈ ગઈ છે અને ખેલાડી બધાય આવી ગયા છે.
ઓ.
તો ચાલો આપણે રમત ચાલુ કરીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
आज हम खेलने वाले हैं लींबू चमची। जो पहला है उसको पचास रुपया मिलेगा, जो दूसरा है उसको पच्चीस मिलेगा, जो तीसरा है उसको दस रुपया मिलेगा। लेकिन ये दादा अच्छे, इसीलिए सबको खाना खिलाने ले जाने वाले। ये दादा बनाते vlog और हमारा पहले भी vlog आ चुका है क्रिकेट वाला, जिसमें मैं दूसरी बॉल पे आउट हो चुका था। ये हार्दिक मकवाना, टाटा बाय बाय। आज का vlog वहीं पे ही सम...
દેખાય છે.
આ બાજુ આય.
શાબાશ.
અરે.
હટસલા તું આગો જા.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો. લીંબુ ચમચીની આપણે રમત રમ્યા હતા, એમાં ત્રણ વિજેતા છે. એક ચોવીસ સેકન્ડમાં શું આલોક છે, બીજા નંબરમાં હર્ષ અને ત્રીજા નંબરમાં યુવી છે, યુવરાજ છે.
પેલો એક છોકરો આલોક, આલોક, હર્ષ, યુવી, યુવરાજ.
તો આપણે એમને નાસ્તો કરાવી દઈએ છીએ મિત્રો. ચાલો, નાસ્તો લેવા ગયા છે અને લેતા આવે છે. જય માતાજી.
જય માતા.
જો મિત્રો, અમને લઈ દીધો છે નાસ્તો આપણે છોકરાઓને, કારણ કે હારી જઈને મળે નહીં તો પછી એનું દુઃખ થાય. એટલે બધાને આપણે જીતેલાને આપ્યું, હારેલાને.
એ ગોદી અમે એકલા પડ્યા.
જય માતાજી મિત્રો, આપણો ચોથો નંબર આવી ગયો છે.
મારો નંબર નથી
તો કેવો છે
બધાને અમારો નંબર આવ્યો નથી.
આવ્યો. આપણો બીજો નંબર આવી ગયો છે. બીજો નંબર, બીજો નંબર આવી ગયો છે મિત્રો.
આપણો બીજો અમારો ત્રીજો
મારો પેલો નંબર આવ્યો છે,
આપણો પાંચમો નંબર આવી ગયો છે.
અમારો
મારો પેલો નંબર આવ્યો છે, પેલો પેલો
મારો ત્રીજો આવ્યો છે. મારો તો નંબર જ નથી આવ્યો. આવી ગયો છે બીજો.
આ?
તોય મને આપ્યું છે પડેકું, જોઈ લેજો તમે બધા. આ બધાએ લીધું નથી, એમને પેલો બીજો આયો તો પણ.
અમારો પેલો આવ્યો છે, પેલો.
મારો ત્રીજો આવ્યો છે સત્યાવીસ સેકન્ડ.
હા,
હેલો ગાઈઝ, અહીંયા ડાયરો ચાલુ થઈ ગયો છે. ડાયરાની મોજ મારા પ્રિન્સ કલાકાર.
જો મિત્રો, ડાયરો ચાલુ થઈ ગયો છે.
કર ફેરે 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 ફેરે.
નાખ્યું.
હાર્દિક, ઝૂમિંગ કર, ઝૂમિંગ કર, ઝૂમિંગ કર.
ચલો એન્ટ્રી વગાડો.
એટલે આ સાઈડ આવી. ચમચી ખતમ થઈ ગઈ છે. જેટલા પહેલો, બીજો, ત્રીજો, ચોથો જેટલા પણ નંબર આવ્યા હતા એ બધાને એમનું ઇનામ પણ મળી ગયું છે. અને જો તમને આ બધા છે આપણા ગેંગના માણસો અને બધા પ્રણામ કરે છે. અને આ છોકરી આ છોકરી નથી, એને પણ ગિફ્ટ આપી દીધું છે.
જય માતાજી,
અને આ આ ભાઈ થોડા લેટ પડ્યા હતા, તેથી તેમને ગિફ્ટ નહીં મળ્યું તે શક્યતા છે, પણ ઓલા રવિવારે વિડીયો આવશે એમાં એને પણ ગિફ્ટ મળેલું હશે.
જય માતાજી,
જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.
કોમેન્ટ.
જય હિન્દ, જય ભારત.
એ
જય માતાજી.
મિત્રો, છોકરાઓની ચાહના હતી કે વિડીયો બનાવો, વિડીયો બનાવો, એટલે આપણે લીંબુ ચમચીનો વિડીયો બનાવ્યો છે. તમને ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.